નમસ્તે ગ્રાહક મિત્રો, કૃષ્ણા ફેશનમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ એકદમ ન્યૂ અને એકદમ રિપીટ ડિઝાઇન રીસ્ટોકમાં લઈને આવી ગયા છીએ. એક રામા ગ્રીન કલર છે અને એક મરૂન કલર છે. બંને કલર ડિઝાઇન વસ્તુ ફાઇન છે. તમને રામા કલર ખોલીને બતાવી દો. રિપીટ ટુ રિપીટ ડિઝાઇન આપણી ચાલે છે અને બહુ ફાઇન મટીરિયલ ક્વોલિટી વસ્તુ બહુ સુપર છે. મટીરિયલમાં તમારે ક્યારે એમાં ઇસ્યુ નહીં આવે ને જોવું નહીં પડે, ગેરંટી. આ અમારી ચોથીથી પાંચમી વાર રિપીટ ડિઝાઇન છે. બહુ એકદમ શાનદાર પીસ છે. તમે એક પીસ મંગાવી અને ટ્રાય કરો. બહુ વસ્તુ ફેબ્રિક ક્વોલિટી બહુ સારી આવશે. વર્કનું ટીચિંગનું કામકાજ તમે જોઈ શકો છો, એકદમ શાનદાર ને એકદમ ફિનિશિંગ વાળું વર્ક છે. સ્લીવમાં નોર્મલી પેટર્ન આપેલી છે. નીચે આ ટાઈપની ઘેર આપેલો છે, સિમ્પલ ચીપટીનો ઘેર. ફૂલ અસ્તર આવશે, કોટન બેઝ અસ્તર આવશે. મટીરિયલમાં તમારે ક્યારેય જો પ્રોબ્લેમ નહીં આવે અને ફૂલ ગેરંટેડ વસ્તુ આવશે. પેન્ટની વાત કરું તો એકદમ સિમ્પલ, સોબર અને ફોર્મલ પેન્ટ આવશે. પેન્ટમાં ફૂલ સાઇઝ મળશે. દુપટ્ટામાં જોયું તો દુપટ્ટો એકદમ શાનદાર અને જેકાર્ડ મટીરિયલમાં બહુ ફાઇન પીસ છે. દુપટ્ટો જોઈ શકો છો તમે, એકદમ મસ્ત જેકાર્ડ દુપટ્ટો છે અને એમાં બોર્ડર આપેલી છે, એકદમ ફાઇન બોર્ડર છે. તમે કોઈ પણ એક પીસ મંગાવવા માંગતા હોય તો એક પીસ પણ અમે કુરિયર કરી દઈશું, કોઈ ચાર્જ નથી એમાં, ફ્રી ડિલિવરી ચાર્જ છે. અને જેમ બને તેમ અમારી શોપની વિઝિટ કરો, કૃષ્ણા ફેશન, નારાયણનગર, કતારગામ, સુરત. આપણે રામા કલર જોયો, એમાં મરૂન કલર, બંને કલર ફાઇન છે. મરૂન કલરની કલર ડિઝાઇન વસ્તુ બહુ સારી છે, તમે જોઈ શકો છો. વર્કનું ફિનિશિંગ ને વસ્તુ એકદમ મસ્ત છે. બંને કલર ફાઇન છે. તમે જે કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ લઈને ફટાફટ અમારા વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરી આપો, જેથી કરી તમારો પીસ તમને મનગમતો મળી જાય. એમાં બી દુપટ્ટો એકદમ ફાઇન છે. પેન્ટ તમે જોઈ શકો છો, પેન્ટ એકદમ સિમ્પલ, સોબર અને પેન્ટનું ફેબ્રિક એ સારું છે, એકદમ મસ્ત વસ્તુ છે. દુપટ્ટામાં પેટર્ન એકદમ આ આ વખતે નવી આવેલી છે, એકદમ શાનદાર પેટર્ન છે દુપટ્ટાની, જોઈ શકો છો. અંદર વિવિંગનું એકદમ મસ્ત વર્ક કરેલું છે. અને એકદમ કલર ડિઝાઇનની વાત કરું તો કલર ડિઝાઇન વસ્તુ બહુ ફાઇન એટલે બહુ ફાઇન છે. વસ્તુમાં તમારે જોવું પડે એમ જ નથી, એકદમ મસ્ત વસ્તુ છે. ફેબ્રિક ક્વોલિટી બી સારી આવશે. તમે એકવાર પીસ મંગાવશો તો ફરીવાર તમને મંગાવવાનું મન થશે. તો જેમ બને તેમ કૃષ્ણા ફેશનને સાથ, સહકાર અને સપોર્ટ કરો. Thank you.